કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે તમારું Kamdhenu agro centre YouTube channel, Facebook channel અને ઇન્સ્ટાગ્રામ પર. ખેડૂત મિત્રો, હું એક આજે એક એવો વિષય લઈને તમારી સાથે આવ્યો છું ને કે તેના પર ધ્યાન આપો ને તો તમારું ઉત્પાદન ડબલ થઈ જશે. અને એ વિષય છે કપાસની અંદર વૈધ ઘટાડવી કે વૈધ અટકાવવી. ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતો કપાસની અંદર વૈધ અટકાવવા માટે ડોકાનો ડોકા કાપતા હોય છે. તો ડોકા કાપતા હોય છે એટલા માટે તેને એ ખેડૂત મિત્રો એવું વિચારે છે કે તેનો શું કહેવાય આડો ગ્રોથ થાય, પણ ખરેખર એવું નથી ખેડૂત મિત્રો. કેમ કે આપણે હંમેશા ટેકનિકલ ખેતી કરવાની છે, વૈજ્ઞાનિક ઢબે ખેતી કરવાની છે. અને આપણા સાયન્ટિસ્ટો કે જે તજજ્ઞો છે તે શું કહે છે કે તેને ગ્રોથ પ્રમોટર આપો. હું તમને એક વાત કહું કે ભાઈ આપણે કપાસ છે કોઈ, તેની અંદર આપણે ડોકું કાપી નાખીએ તો આપણે એવું સમજીએ કે સીધો આડો ગ્રોથ થાય, પણ એવું નથી, તે ત્યાંથી જ પાછું ફૂટે છે. તો તેના ઉપાયમાં હું તમારી સાથે એક ચર્ચા કરવાનો છું કે હું તમારી સાથે ત્રણ પ્રોડક્ટ વિશે વાત કરવાનો છું. પેલી પ્રોડક્ટ છે ઘરડા કંપનીનું ચમત્કાર, બીજી પ્રોડક્ટ છે કૃષિ ક્રોપ સાયન્સનું ઓવરફ્લો અને ત્રીજી પ્રોડક્ટ છે દમન કંપનીનું દમન પ્લસ. ખેડૂત મિત્રો, આના ફાયદા હું તમને કહેવાનો છું. તો આ ત્રણ પ્રોડક્ટ જો તમે વાપરો કે તમે તમારી ફિલ્ડની અંદર ઉપયોગ કરો તો હાલો, આજે તો હું નાનો છું પણ તમે તમારા કોઈ એગ્રો સેન્ટર કે કોઈ એગ્રીકલ્ચર સ્ટુડન્ટને તમે પૂછી શકો છો કે આના ફાયદા, કે જે ફાયદા શું હોઈ શકે આના. કે પહેલું તો કપાસનો આડો ગ્રોથ કરે છે, ઊભો ગ્રોથ અટકાવીને આડો ગ્રોથ કરે છે, એટલા માટે ફૂલ વધારે લાગે છે. અને તે ફૂલનો ફાયદો એ છે કે તે જે ફૂલ લાગે છે તે ખરતા નથી, ખરવાનો પ્રશ્ન નવ્વાણું ટકા ઓછો થઈ જાય છે. એટલા માટે જ હું આજે કપાસમાં વૈધ અટકાવવા માટેની માહિતી આપને આપું છું. કેમ કે વૈધ અટકશે તો તેનો આડો ગ્રોથ થશે અને આડો જ ગ્રોથ જો થશે ને તો તેની અંદર વધારે ફૂલ લાગશે, વધારે ઝીંડવું બંધાશે અને ઝીંડવું વજનદાર થશે. કેમ કે જે અત્યારે ખેડૂત મિત્રો એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે મારો કપાસ આટલો ઊંચો, મારો કપાસ મારાથી પણ ઊંચો, પણ કપાસ ઊંચો થવાથી કોઈ ફાયદો જ નથી. કેમ કે જો તેમાં ઝીંડવા નહીં હોય, ફૂલ નહીં હોય તો આપણે લણણી કે ભાઈ હાર્વેસ્ટિંગ કરીએ તો આપણને શું મળશે? તો તેના માટે જ છે આ કપાસની અંદર વૈધ અટકાવવી. અને વૈધ અટકાવી કેવી રીતે? ટેકનિકલી આપણે વૈધ અટકાવવાની છે. એટલે જ આપણે આ જે દવા છે તે નુકસાન પણ નથી કરતી અને તે ફાયદાકારક છે. હાલની અંદર આપણને જે ભાવ નથી મળતો, પણ ભાવ નથી મળતો તેની સામે આપણે ઉત્પાદન વધારીને આપણે આપણો નફો કમાઈ શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, હું આશા રાખું છું કે આ તમને આ વિડીયોના માધ્યમથી માહિતી ગમી હશે ને જો માહિતી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો.